નમસ્કાર, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે ઉલ્કાઓ વિશે માહિતી મેળવીશું. આપણે સૌ જાણીએ છીએ કે સૌર પરિવાર તારાઓ, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ અને ઉલ્કાઓથી બનેલ છે. મિત્રો, કોઈ વાર તમને રાત્રે આકાશમાં તારા ખરતા હોય તેવું દેખાય છે ને? હકીકતમાં તારા ખરતા જ નથી. તારા પંદરથી વીસ લાખ કિલોમીટર વ્યાસ ધરાવતા મોટા આકાશી પિંડો છે. જો એક તારો સૂર્યમાળાની નજીકમાં આવે તો પણ ગ્રહો ધ્રુજવા લાગે, ઉછળવા લાગે અને અંતરિક્ષમાં ફેંકાઈ જાય. ખરતા તારા જેવા લગતા પદાર્થો હકીકતમાં ઉલ્કાઓ હોય છે. આ ઉલ્કાઓ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે છે. નાની ઉલ્કા હોય તો પૃથ્વીના વાતાવરણમાં ઘર્ષણને કારણે બળીને ભસ્મ થઈ જાય છે. જો થોડી મોટી ઉલ્કા હોય તો તે પૂરી બળી શકતી નથી અને ઉલ્કા પથ્થર સ્વરૂપે પૃથ્વી પર આવી પડે છે. જેમ કે સૌરાષ્ટ્રમાં ધજાળા પાસે ચાળીસ કી ગ્રા વજનની ઉલ્કા ખરી હતી. જો વિશાળ ઉલ્કા હોય તો તે પૃથ્વી સાથે અથડાઈને ખૂબ જ મોટો ખાડો કરી નાખે છે, જેને આપણે ઉલ્કાકુંડ કહીએ છીએ. પૃથ્વી પર આવા હજારો ઉલ્કાકુંડો છે. મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાં લોનાર ગામની નજીક બે કિલોમીટર વ્યાસ ધરાવતો લોનાર ઉલ્કાકુંડ છે. હિમાચલ પ્રદેશમાં ડેલહાઉઝી અને ચંબા નજીક ખજિયાર તળાવ છે, તે ખજિયાર ઉલ્કાકુંડ છે. ચંદ્રની સપાટી દૂરબીનથી જોઈએ તો તેના પર નાના મોટા કેટલાય ઉલ્કાકુંડો દૃશ્યમાન થાય છે. શું તમે જાણો છો, દરરોજ અંદાજે અઢી કરોડ ઉલ્કા અને અન્ય અવકાશી કચરો પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ કરે છે?
મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.